અહીંયા ચાનો સ્પોન્સર અંશ હજુ પચીસો રૂપિયાનો ચાંદલો કરતા હોય મસ્ત આપણે ગુજરાતનું હે ને.
બંધ કર દે તારી.
વક્રતુંડ મહાકાય.
ઘોડાને જેમ હે ને દોડવા માટે ચણાની જરૂર પડે ને એમ અહીંયા અમારે પણ દોડવા માટે ચણાની જરૂર પડે છે. એટલે અમે પણ રાતે હેને ચણા પલાળીએ અને સવારે હે ને ખાઈ. જો કે સવારમાં ઉઠીને કોઈ રનિંગ કરવા જતું નથી, જો કે કારણ કે હા જે બધા જાય છે, એટલે સવારમાં તો ભાઈ ઠંડી એવી હોય ને કે બહાર નીકળવું ઇમ્પોસિબલ હે જી. અત્યારે હે ને આ ચણા ખાવાના છે, ચણા ખાઈને પછી નીકળી સિટી બસ પકડવા, કારણ કે પકડવી જોઈશે, નકર કોલેજ નહીં જવાય. ફાઇનલી ભાઈ હે ને યુનિવર્સિટીના રોડે પહોંચી ગયા છીએ અને જો સુરત દાદા કંઈક આટલે છે રહ્યો થોડુંક દેખાડ. અને this is the library. અને શું કહેવાય, અત્યારે આપણે સિટી બસ અહીંથી પકડવાની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસેથી. અમે જે રસ્તો દેખાય ને ત્યાંથી પકડવાની સિટી બસ અને પછી આપણે સીધા નીકળી કોલેજ સાઈડ. અને કોલેજ જઈને વિચારી શું કરવું છે, શું કરવાનું હોય, આઈડી કાર્ડ લેવાનું હોય, લઈ લઈ લે. કંઈક આવી ખયો અત્યારનો નજારો. ભાઈ હે ને સિટી બસના સ્ટેશને પહોંચી ગયા છીએ અને this is the garden. અને અહીંયા છે ને સિટી બસ બધી પડી છે અને આમાંથી જે સામે એકો દેખાય ને એમાં જવા. ફાઇનલી ભાઈ હે ને આપણે પહોંચી રામકૃષ્ણ આશ્રમ. અને રામકૃષ્ણ આશ્રમથી હવે આપણે જવાના કોલેજ જવા. સામે દેખાય ને રામકૃષ્ણ આશ્રમ અને સુરત દાદા કંઈક આટલે આવ્યા છે. અને અહીંથી હે ને હવે આપણે આ રોડ સામેની સાઈડ પાર કરીને આપણે નીકળવાનું છે કોલેજ સાઈડ, જસાણી કોલેજ. એટલે ત્યાં નીકળીશું, પછી ત્યાંથી જઈએ ક્યાંક બીજે. ત્યાંથી હે ને આઈડી કાર્ડ વગેરે વગેરે લઈ લઈ છે ને પછી ત્યાંથી નીકળી બીજે. બાકી અત્યારે કંઈક આવો નજારો હે એનો. ફાઇનલી ભાઈ હે ને જો I card આવી ગયો, ફોટો દેખાડે એવો નથી, કારણ કે એને જે પહેલાં અમે પાડ્યા હતા ને ઓનલાઈન ફોર્મ ભરવા ઈવડાઈ છે, એટલે હે ને અને નંબર થોડોક બ્લર થઈ ગયો છે, કારણ કે નંબર ભાઈ મારો હે પર્સનલ, એટલે એ તો કોઈને ન આપી એવું. અને ફોર્મ આવી ગયો ને હવે જઈશું બસ સ્ટેશન. પેલા હે ને બે ત્રણ નંગ ભેગા થયા અહીંયા લીમડા પાસે આગળ ભાઈબંધ કોલેજના, એટલે અહીંયા જતા પછી જાય બસ સ્ટેશન. એ ભાંગી જાય.
બંધ કર દે, બંધ કર દે તારી.
અહીંયા ચાનો સ્પોન્સર અંશ અજુડી. એ ક્યાં જાય? એ તારી ભા ભલી થાય, ચા તો ભર દે, ચા તો પાઈ દે.
ફી ભરવા, ફી ફી ભરવા, ફી ભરવા જાવ.
ચા ચા કોણ પાઈ છે?
ચા મારા પાસે રૂપિયા જ નથી.
આ એલા નોકરીઓ કરી કરીને થઈ ગયા, હવે ચા ન પાતા. ચાવી વગર લાગે ના છે, લે ચાવી તો ભરતા આવો ફી બીજું. હું આપણે બસ સ્ટેશન વાળા રોડ ઉપર નીકળી ગયા અને આ હે ને સામે જો બસ સ્ટેશન દેખાય, બસ સ્ટેશન હે. અને ત્યાંથી પછી આપણે સીધું જવાનું છે ત્રિકોણ બાગે. બસ સ્ટેશનથી હે ને ત્રિકોણ બાગ જવાનું છે અને ત્રિકોણ બાગથી સીધા રૂમે, કારણ કે સામે જો બસ સ્ટેશન આવી ગયું છે, એટલે અહીંયા બસ સ્ટેશનથી પછી હે ને થોડુંક કામ પતાવી અને થોડુંક બ્લોગ બ્લોગ શૂટિંગ કરીને આપણે નીકળશું સીધા ત્રિકોણ બાગ સાઈડ.
ફાઇનલી છે ને ભાઈ બસ સ્ટેશને પહોંચી ગયા અને અત્યારે છે ને જો આ ઉપર ચડીને હે ને વિડીયો બનાવવા જવું છે અને થોડું કામ એ પણ બતાવતા ઉપર છે. બાકી અહીંયા હોટલ આવી ગઈ, હોટલથી ને ઉપલો માળ છે ને ત્યાં જવાનું છે. લિફ્ટ તો હે પણ આપણે લિફ્ટમાં નથી જવું, કારણ કે હે ને આપણે હાલવાનો બહુ શોખ એટલે હાલી જવું છે. બાકી આવા કંઈક પગથિયા છે ભાઈ, આમાં અંધારું હોય દેખાતું નથી કાંઈ, તો હાલું જવાનું. હું એ લખું સીસીટીવી કેમેરાની નજરમાં. ઓકે ફાઇનલી ભાઈ બસ સ્ટેશનના ચોથા માળે પહોંચી ગયા ને અહીંથી કેવો નજારો તમને દેખાડો કે ગજબ જ લેવાનો. અહીંયા છે ને હોર્ડિંગ છે અને હવે તમને દેખાડું જો બધા હે ને એસી વાળા રૂમ હે હોટલના, એસી વાળા રૂમ હે. એટલે અહીંયા ચોથા માળે હે ને હોટલ હે. It's time to હે ને થોડાક ચશ્મા પહેરીને એને વિડીયો બે ત્રણ બનાવવાના ઇન્સ્ટાગ્રામ હતું. એટલે અહીંયાથી એને મસ્ત નજારો આવે છે ને, જેના હિસાબે આપણે મસ્ત ઇન્સ્ટાગ્રામની રીલ બનાવી શકીએ. એટલે બે ત્રણ વાર મેં બનાવી પણ અલગ કપડામાં, અને અત્યારે હે ને આ કપડામાં બનાવું એટલે મસ્ત ઇન્સ્ટાગ્રામ રીલ આવશે જે તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળી જાય. ફાઇનલી હે ને ભાઈ આપણે રીલ બિલનું કામ કરી નાખ્યું કમ્પ્લીટ અને it's time to હવે ખસકાવાનું નીચે અને અંદર સ્ટેશનમાં જઈશું. ત્યાં ઘડીક બેસ્યું અને અહીંયા રીલ શૂટ નહીં કરું, કારણ કે રીલ નહીં વિડીયો શૂટ નહીં કરું, કારણ કે એને બેકગ્રાઉન્ડ નોઈસ ત્યાં થોડુંક વધારે આવે અને અહીંયા નહીં કરું. અને આ છેલ્લો નજારો જોઈ લ્યો, કારણ કે હવે તો અહીં કહી દે કંઈ નક્કી નહીં. અને it's time તો આ લિફ્ટથી તો નથી જવા, ચાલુ તો હોય પણ આપણે જવું નથી, કારણ કે આપણે આવડતું નથી ભાઈ વ્યવહાર બાતે. અને અહીંથી છે ને હવે નીચે જાય અને ત્યાં જઈને વિડીયો શૂટ નહીં કરું, ખાલી ક્લિપ નાખી દઈશ એટલે સમજી જજો. પછી આમ જઈશ ને આગળ ત્યાંથી શૂટ કરીશ. તો હવે હે ને સીધા જઈએ. ભાઈ પૈસા થોડાક વધી ગયા ને એટલે હે ને કોલેજ વાળાને દાન કરવા જાય છે, ઓ સોરી ફી ભરવા જાય. અને અત્યારે હે ને આપણે ત્રિકોણબાગથી વ્યાહી આ સાઈડ, ત્રિકોણબાગથી આપણે જઈએ કોલેજ જસાણી, અને જસાણીથી હવે જઈશું બસ પકડીને સીધા રૂમે. પહેલાં તો ફોર્મ ભરતા આવી અને ફી ભરતા આવી, એટલે એને પૈસા આમ વપરાય જાય. ફોર્મ ભરાઈ ગયું છે એટલે ફોર્મ અહીંયા ભર્યું છે, ઓ સોરી નંબર છે એટલે મારે થોડોક હાથ રાખવો પડે, એટલે અહીંયા ફોર્મ ભરાઈ ગયું છે. અને આપણે શું કહેવાય હવે આપણે જઈએ ફોર્મ દેવા અને ફોર્મ દઈને ફી બી દઈને પછી આપણે એને જઈ નાસ્તો કરવા. અહીંયા ને નાસ્તો છે ને એક ધર્મશાળા જેવું છે, અહીંયા ઓછામાં કંઈક અનલિમિટેડ જડે તો જમતા આવી અને પછી જઈશું આપણે સીધા આપણા રૂમે. એટલે આ ફોર્મ કંઈક આવું ભરાઈ ગયું છે, એટલે પછી છે ને હવે આમ જસાણી સાઈડ આવેલા જાય અને પછી સીધા આપણે જઈશું આપણા રૂમે. ફાઇનલી ભાઈ એને ફી ભરીને અને ખાઈ પીને પહોંચીએ છીએ રૂમે. અને રૂમમાં અત્યારે કોઈ નથી, કારણ કે બધા જમવા ગયા છે. આપણે છે ને વહેલા જમી ગયા અહીંયા અહીંયાથી જ જ્યાં સ્ટોપ હતું ને ત્યાંથી જ આપણે ખાઈને ગયા. તો મેં તમને પહેલાં કીધું હતું. અને જો પચીસો રૂપિયાનો ચાંદલો કરતા હોય મસ્તીનો હે, પચીસો પચીસો હા હે ને અડધા સેમની ફી હે ભાઈ, એટલે એક સેમ અડધા નહીં સોરી, એટલે વરાનું અરાઉન્ડ અરાઉન્ડ પાંચ હજાર રૂપિયા થાય છે ફી ભાઈ. જસાણી વાળા ફી તો એમ વસૂલ લેવા આમ જો હે બાકી સરકારી છે કે પ્રાઇવેટ આમાં કંઈ ખબર નથી પડતી, પણ વસૂલે હે એટલે મહિના સોરી મહિના નહીં વરાના થાય પાંચ હજાર, એક સેમના પચીસો, સમજી શકો તમે. બાકી આ બિલ્લો બિલ્લો આવી ગયો છે. બસ હવે કોલેજનું કામ થઈ ગયું પૂરું અને અત્યારે છે ને આપણે જવાનું છે લુગડા ધોવા, સોરી કપડાં ધોવા. એટલે આ એક ડોલ અને ડોલ ઉપાડીને આપણે નીકળી સીધા કપડાં ધોવા અને સાંજે જવાનું છે એક મસ્ત જગ્યા, એટલે બ્લોગમાં આગળ બનાવી રહેજો, મજા આવશે. ભાઈ હાંજના થયા છે છો અને અત્યારે આપણે છે ને નીકળી ગઈ ગ્રાઉન્ડ સાઈડ. આ કંઈક નજારો જોવો, જો અહીંયા કંઈક છે કાર્યક્રમ અને અમે જ્યાં ગ્રાઉન્ડે જઈએ ને અહીંયા કંઈક કાર્યક્રમ છે, એટલે અહીંયા જઈને હું તમને દેખાડું અહીંયા શું કાર્યક્રમ છે. અહીંયા કંઈક છે, અહીંયા હું એ તો નથી ખબર, પણ અહીંયાનો કાર્યક્રમ કંઈક ગજબ લેવલનો છે. લાઇટિંગ બાઇટિંગ મસ્ત ફિટ કર્યું, તમને અહીંયા જઈને દેખાડું અહીંયા શું છે. હાઈનનો છે ને યુનિવર્સિટીનો કંઈક આવો નજારો આવે છે. બધા છે ને અહીંયા બહાર નીકળીને બેહવા આવે, આમ આવો બધો નજારો છે. અને આપણે નીકળી ગયા છે ગ્રાઉન્ડ સાઈડ, એટલે ગ્રાઉન્ડ જઈને હું તમને મળું, મજા આવશે અહીંયા જઈને જોયા રાખજો. શાંતિ છે અહીંયા હાવ, આમ જો ગ્રાઉન્ડની પાછળની સાઈડ હાવ શાંતિ. આગળ છે ને ગ્રાઉન્ડ આવી ગયું, જો દેખાય ગ્રાઉન્ડ. ફાઇનલી ભાઈ ભોગીએ છીએ ગ્રાઉન્ડ અને ગ્રાઉન્ડની બહારનો તમને નજારો દેખાડું તો આવું કંઈ ગ્રાઉન્ડની બહારનો નજારો છે.
આરામથી દોડી જાય.
અને આ સીધો રહ્યો ને સામે રહ્યો એ ગેટ છે ગ્રાઉન્ડનો, અને આ કોકની થાર પડી છે, આપણી નથી, જેની હોય એની, આપણે કંઈ લેવા દેવા નહીં. પણ હું છે ને તમને અંદર જઈને મસ્ત એવું ગ્રાઉન્ડ દેખાડું. એટલે આ કંઈક આવો નજારો છે અહીંથી, અને અંદરથી તો કંઈક ગજબ લેવલનો છે. હું કહું આમ સીએમ પીએમ જે આવવાનો એ આવવાના છે, એટલે અહીંયા કંઈક ગજબ લેવલનો નજારો છે.
એવું થોડું અહીંયા અહીંયા ભલે વધતું, ત્યાં જઈને થોડુંક બર કરી નાખ.
આ જો આવું બધું છે કંઈક ડેકોરેશન દેખાડું તમને, આવો કંઈક છે અત્યારનું નજારો કંઈક હે ને, અંદર લગી તમને દેખાડું કેવું મસ્ત નજારો છે બધો. યે દેખો ભાઈ, હે ને બાકી નજારો અત્યારનો. ફાઇનલી ભાઈ હે ને આપણે બે અંદર અને કેવો મસ્ત નજારો અહીંનો છે કે આમ જોઈને આમ આંખો આમ ચકાચંદ થઈ જાય. આમ જો તમે ખાલી આ નજારો જો હે ને ભાઈ ગજબ. અને આ બાજુ ગાડીઓની લાઈન એવી છે અને આપણી પાસે તો ગાડી નથી, આપણે તો આવી છે હાલીને આવવા વાળા માણસ. અને કાલ જેવો કાર્યક્રમ છે ને એ હું તમને અંદરથી દેખાડીશ, મજા આવી જવાની છે. એટલે અત્યારે અંદર જા દેજો. એટલે આ મારા બે ત્રણ મિત્ર જાય છે, અમે હવે અંદર જાય છીએ, કેવી આમ મજા આવે. ઓલા અંદરથી તમને નજારો દેખાડું. આ ખુરચી ઉપર લગભગ છે ને મેઇન કેરેક્ટર મારું જ છે, એટલે આમાં તો આપણું છે, પણ આમે આપણું નહીં હોય બીજે ક્યાંય, બાકી આમાં આપણું છે, આપણે ગુજરાતનું હે ને ગજબ. અને આ એક બે ત્રણ અને ચારક જેવી ટીવીઓ છે, એટલે કાલ કેરેક્ટર જે આવવાના છે જોવાની મજા આવી જશે. જો વચમાંથી લાઈન અહીંયા સેલિબ્રિટી બધા જાય છે, આપણે જઈશું તમે તમારે કોક દી, અત્યારે હું તમને દેખાડું, મજા આવશે. ફાઇનલી ભાઈ હે ને આ બાજુ વ્યાય છે આપણે વચમાં વચલી સાઈડ વ્યાય છે અને આ બાજુથી કંઈક આવો નજારો છે ને આમે સીધી લાઇટ આવે છે ને, એટલે કીધું આ બાજુથી વિડીયો શૂટ કરું, મસ્ત વિડીયો આવે એટલે હે ને આ બાજુ રહ્યું. અને સામે જો રિહર્સલ થાય, કાલ જે મહેમાન બેમાન આવવાના છે ને એના માટે અહીંયા રિહર્સલ થાય જો હે ને, બધા કેવા રિહર્સલ કરે, ટેક ડાઉન ટેક ડાઉન ને વગેરે વગેરે કરે છે.
એટલે બધું જોવાનું તો હે ને કાલે જ છે, એટલે હું તમને કાલ દેખાડીશ. અને અત્યારે જે મેન ક્લિપ હોય એ દેખાડીશ, બાકી બીજું બધું કાલ દેખાડીશ. એટલે જોવો અત્યારે આવું કંઈક હે નજારો અહીંનો, હે ને ભાઈ, એકદમ સ્ટેડિયમ બનાવી દીધું હે, ગજબ. ભાઈ આજનો ચીફ ગેસ્ટ હું બની ગયો હું, કારણ કે કાલ તો મને કોઈ ભાવે ન પૂછવાનો, એટલે હે ને આજનો ચીફ ગેસ્ટ હું બની ગયો હું. અને આ બધું આમ નિહાળી રહ્યું મસ્ત, ફ્રીમાં જે જોવા મળે એ જોઈ જ નાખવાનું યાર, ગુજરાતનું ગૌરવ એ બધું ભાઈ. કાલ જે જોવા મળશે બધું. અને અત્યારે તો બધી પ્રેક્ટિસ ચાલે, જો તમને દેખાડું હે ને ભાઈ, ગજબ ભાઈ, well done and congratul sorry congratulation નહીં બટ વેલ ડન યાર, ગજબ હે હે ને. અને અત્યારે હું ચીફ ગેસ્ટ બની ગયો, કારણ કે કાલ તો કોઈ મને ભાવે ન પૂછવાનું, એટલે આજે આપણે એ રીતે બની જવાના. જો આખે આખા સોફા રોકીને બેસી ગયો હું એકલો, અને આમે બેસી ગયા છે. બાકી આ તોરી સીટ છે ને ગરીબ આદમી માટે છે, આ અમારા જેવા અમીર આદમી માટે છે. એટલે આમાં હું બેઠો હું, ભલે ને ચંપલ પહેરીને બેઠો હોય પણ બેઠો છું હો ભાઈ. મિત્રો અમે છે ને શાંતિથી જોતા હતા, પણ એને એક ભાઈ પાછળ એવો નજારો આવે ને તમને દેખાતો જ હશે, પણ તોય હું તમને દેખાડવા માગું છું, કારણ કે નજારો ગજબ લેવલનો છે. જો કે સિનેમેટિક શોટમાં તમે જોયું છે, પણ છતાં એમને દેખાડું. અને એક આ ડ્રોન વાળો છે, જો ઉપર ડ્રોન હે, અને આ જો હે ને ભાઈ ગજબ લાઇટું હે. આવું કંઈક એનો નજારો હે ને. હવે અમે હે ને સીધા રૂમ બાજુ જઈએ, થોડાક સિનેમેટિક શોટ જેટલા આવે એટલા લઈશ. બાકી અત્યારે હવે આ નજારો જોઈને હવે કાલ પાછા આવશું. કોણ કોણ આવે છે મુખ્ય અતિથિ? આજનો તો હું હતો, કાલ તો કોઈ ભાવ નહીં પૂછે, પણ આજનો હું હતો. એટલે આવ લોકો જો અહીંયા, અરે ભાઈ સાહેબ આમ જો આવી ટાઈટના ભાઈ શર્ટ કાઢીને બધું કરે, એટલે ઉપર ચડશે, આ દેખાય એની માથે ચડશે અને જી કરે એ ભાઈ એક નંબર ગજબ ગુડ વર્ક, જી કયો ગુડ જોબ. અત્યારે આપણે નીકળી રૂમ બાજુ અને સિનેમેટિક શોટ કંઈક આવે એવા હોય તો લઈશ, બાકી હવે આપણે સીધા નીકળશું રૂમ બાજુ, કારણ કે હજી જમવાનું બાકી, જમીન પછી મળું તમને.
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
जंगल डाली डाली चांदनी बरसे सपनों वाली, तेरे चरणों का चुंबन ले हम, शीतल मुस्कान तेरा करम।
सबसे आगे अपना सीना तान के आ गए मैदान में हम बाबा बांध के। आगे आगे सबसे आगे अपना सीना तान के आ गए मैदान में हम झंडे गाड़ में।
ફાઇનલી ભાઈ, it's time to ખસકાવને કા રૂમ બાજુ અને આપણે હે ને અત્યારે નીકળી હી રૂમ બાજુ અને આ બધો કાર્યક્રમ અત્યારે પૂરો થઈ ગયો અને અત્યારે બધે ખાવા જાય તો આપણે જઈને આ લેઝર શો બાકી મસ્તનો હે, એટલે બધા જતા હોય તો આપણે શું લેવા રાખવું જોઈએ, પણ આપણે એટલે નીકળી ખાવા, નાસ્તો બાસ્તો કરીને પાછા આવી તો આવી, બાકી પછી વિચારી. અત્યારે હે ને રાજકોટની બજારું હાવ ખાલી છે, પણ અમે હે ને જઈ રૂમે, કારણ કે અમે હે ને નવરી બજારું છે અને અત્યારે અમે જઈ રૂમે અને જઈને સીધો કરશું નાસ્તો. હવે અને રાતે તો આપણે ક્યાંય ગયા નતા, પછી પાછા જોવું કીધું હવે હે ને ખોટો અહીંયા ગ્રાઉન્ડનો ગેટ બંધ થઈ ગયો, પાછું અહીંયા જઈને ધક્કો ખાવા કરતાં આજ નથી જવું કીધું, ઓલા અત્યારે રાતે નથી જવું કીધું, હવે જઈશું, એટલે અત્યારે જઈશું. અને આ વ્લોગ બહુ મોટો થઈ ગયો છે એટલે આ વ્લોગ કરવું હોય પૂરું. અને હવે તમે જે બધે જે ચીફ ગેસ્ટ ને એ છે ને એ ચાર વાગ્યા જવાના છે, એટલે એને જોવા જઈશું, એટલે ત્યારે વ્લોગ કરીશું, એટલે ત્યારે જોવાની મજા આવશે. એટલે હવે છે ને ત્યારે મળી, એટલે આ વ્લોગ કરવું અહીંયા જ પૂરું. હવે મળી જલ્દી નવા પાર્ટમાં. Thanks for watching, bye.
I don't wanna be without you.